નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં આવેલી કાન્હા વિશ્વવિદ્યાલય ખાતે વુમન્સ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી. રાજુલા શહેરની કાન્હા વિશ્વવિદ્યાલયમાં 8 માર્ચના રોજ વિશ્વ મહિલા દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી. આ દિવસે આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલો, તેમજ આવેલા તમામ મહેમાનોનું સ્વાગત પણ કરવામાં આવેલું. રાજુલાની કાન્હા વિશ્વવિદ્યાલય દ્વારા જુદા જુદા વિભાગો અને કચેરીના મહિલા રત્નોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં ખાસ કરીને નાયબ મામલતદાર નિશાબેન કયાડા, નશાબંધી વિભાગમાંથી અવનીબેન દવે, તાલુકા પંચાયતના નાયબ હિસાબનીશ પરિતાબેન સોલંકી, બ્રહ્માકુમારી વિદ્યાલયના દીદી બનુ દીદી, બિઝનેસ વુમન જિજ્ઞાબેન જોશી, વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ વિભાબેન મહેતા તેમજ માતા વાલીશ્રીઓની ખાસ ઉપસ્થિતિ રહી હતી. સંઘર્ષ સાથે સમાજની જવાબદારી, પોતાના વિભાગીય જવાબદારી નિભાવતી દરેક મહિલા ખરેખર સન્માનને પાત્ર છે તેવી વિચારધારા ધરાવતી રાજુલાની એકમાત્ર શૈક્ષણિક સંસ્થા એટલે કાન્હા વિશ્વવિદ્યાલય. વિશ્વવિદ્યાલયના ટ્રસ્ટી ગભરુભાઈ પિંજર, ઘનશ્યામભાઈ પિંજર, સંચાલક નિલેશભાઈ કળસરિયા, પ્રિન્સિપાલ વિપુલભાઈ નકુમ તેમજ જીતેન્દ્રભાઈ ખુમાણ, મૌલિકભાઈ વાણિયા, વિપુલભાઈ હડિયા દ્વારા વિશ્વ મહિલા દિવસના કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
નાના બાળકોને જોઈને એટલું આનંદ થાય. આપણે બધાને ખબર છે કે આ ઉંમરે આપણે પણ ત્યાંથી લઈને અહીં સુધી પહોંચ્યા છે. આજ વિશ્વ મહિલા દિન નિમિત્તે આપ સૌને મને આમંત્રણ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આપણે સૌ ન્યૂઝપેપરમાં, પછી ટીવીના માધ્યમથી બધા સાંભળતા જ હોઈએ છીએ અને આપણા જીવનમાં ઉતારવા જેવી બાબત ઘણી બધી છે કે આ લોકો વિશ્વની મહિલાઓ છે જે આજે ગ્રાઉન્ડથી લઈને ફાઇટર પાયલોટ સુધી તેમણે આપેલા યોગદાન બદલ આપણે એમને હંમેશા યાદ કરતા હોઈએ છીએ.
આપણે બધાએ નાનપણમાં એવું સાંભળ્યું છે કે ભાઈ, તું છોકરી છો, તારે ઘરનું કામ કરવું જોઈએ, તારે પેલું આ કરવું જોઈએ. પરંતુ મેં મારી લાઈફમાં અલગ સાંભળ્યું છે. મને જ્યારે કોઈ વાત કરતા, મારા પપ્પા એવું બોલતા કે નહીં હો, મારી દીકરી અત્યારે કામ નહીં કરે, કારણ કે એને થોડા વર્ષ પછી સાસરે જવું ત્યારે તો એને કામ કરવું જ પડશે. અત્યારે મારી દીકરી એની જિંદગી જીવશે. ખબર પડે છે એની પાછળનો મતલબ? એની પાછળનો મતલબ એ હતો કે એની દીકરી અત્યારે ગ્રોથ કરે, કારણ કે એની દીકરીને એને બીજી જગ્યાએ મોકલવી છે.
સો આપણે કહીએ ને કે સ્ત્રીઓની પેલા વિકાસમાં, તો સ્ત્રીઓના વિકાસમાં એક બાપ, એક ભાઈ, એક પતિ, એક શિક્ષક, શિક્ષકનો તો ખૂબ મોટો આભાર હોય છે. અત્યારે જે હું આ ગવર્મેન્ટ જોબમાં સિલેક્ટ થઈ છે ને, તો આની પાછળ એક મારા શિક્ષક છે, મયુરભાઈ ધોળકિયા કરીને છે, જેનો ખૂબ જ મોટો આભાર છે કે જે હું આજે આ પોસ્ટ ઉપર છું. કારણ કે કોઈ પણ વસ્તુ હોય, મારામાં જે કાબિલિયત છે, એઝ અ એકાઉન્ટન્ટ તરીકે, એઝ અ ઓફિસર તરીકે મારામાં જે ક્વોલિટી છે, એ જોનાર હોય ને તો એ મારા શિક્ષક છે. એટલે આ જે શિક્ષકો છે, જે ભાઈઓ બધા મૂંઝાઈને બેઠા છે, તમારો ખૂબ આભાર છે કે આ નારીઓને આગળ વધારવા માટે.
જ્ઞાન મેળો હોય, ભણવા માટેનું હોય, રમત ગમત મેદાન હોય, અમારા બાળકો છે એ હર સ્થાન ઉપર અવ્વલ નંબર લઈને આવે છે. જે સંસ્કારો જોવા મળવા જોઈએ એ સંસ્કારો આ શાળામાં જોવા મળે છે. એટલા માટે અમે પણ ખૂબ આભારી છીએ કે એ લોકો અમે જેટલું જેટલું કહીએ છીએ એમની આજ્ઞા માનીને એ પ્રમાણે એ કાર્ય કરે છે. કોઈ પણ ક્ષેત્રમાં મા બાપે અમને ક્યારે એવું નથી કીધું કે અમારા સંતાનો આ જગ્યાએ ભાગ નહીં લે. એ મા બાપનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
મહિલા દિવસ, જાગૃતિ દિવસ, ક્રાંતિ દિવસ, ઉત્ક્રાંતિ માટેની યાદગાર દિવસ. નાનપણથી આવીને અત્યાર સુધી અનેક લોકોને આપણે યાદ કરતા આવ્યા. આજે આપણે એવા જગ્યાએ બેઠા છીએ અને એને પણ મા શારદાનું સ્થાનક કહેવાય છે.
કરાવવો પડે છે, તો હું એવા લોકોને કહી દઉં છું કે મહિલાઓને તેની શક્તિ અહેસાસ કરાવવાની જરૂર નથી, કારણ કે તે પોતે જ સક્ષમ છે પોતાને સશક્ત બનાવવામાં. પરંતુ મને ભય ત્યારે લાગે છે જ્યારે આ દેશમાં નિર્ભય કાંડ જેવા અપરાધીઓ 7 વર્ષનો સમય લાગે છે કે પ્રિયંકા રેડ્ડીના અપરાધીઓને પોલીસ તો સજા આપે છે, પરંતુ ન્યાય વ્યવસ્થામાં કેમ સવાલ ઊભો થાય? મને ભય ત્યારે લાગે છે જ્યારે એક દૂર એક નાનકડા ગામમાં એક બાળકી પોતાની ભાઈની શિક્ષા પૂરા કરવા માટે પોતાની શિક્ષાનું બલિદાન આપી અને પોતાના પિતાની સાથે ખેતરમાં કામ કરવા લાગે છે. મને ભય ત્યારે લાગે છે કે એક અજન્મી બાળકી દુનિયામાં આવવા માટે કરગરે છે, ત્યારે મને સ્ત્રીઓની શક્તિ ઉપર અંધકાર દેખાય છે. પણ મને અંધકારમાં આશાની કિરણો ત્યારે દેખાય છે જ્યારે મિસ ઇન્ડિયાના રનર અપમાં માન્યા સિંહને ખિતાબ મળે છે, હેમા દાસને ગોલ્ડ મેડલ મળે છે, ત્યારે મને મારા સ્ત્રી હોના ઉપર ગર્વ થાય છે.